નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જો વિદ્યાર્થી મિત્રો પ્રથમવાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં. સ્વઅધ્યયનપોથી ધોરણ દસ, વિષય છે ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, તો આ વિદ્યા આપણા સ્વઅધ્યયન પોથીમાં તમામ પ્રશ્નોના જવાબોનું અધ્યયન કરશું. વિદ્યાર્થી મિત્રો, ભાગ એક છે ધોરણ દસની. હવે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. આ અનુક્રમ મણિકામાં આપણે વિદ્યાર્થી જોઈએ મિત્રો જોઈએ એકમ, વિષય, પ્રકરણ અને પાના નંબર આપેલા જ છે. એમાં ગુજરાતીના ચાર પાઠ આપેલા છે, અંગ્રેજીના એક પાઠ છે, ગણિતના બે પાઠ છે, વિજ્ઞાનના બે છે, સમાજ વિજ્ઞાનના ત્રણ પાઠ છે અને એનો પાઠનું નામ પણ આપેલું છે અને એના પાના નંબર પેજ પર આપેલા છે. એ પેજ પરથી આપણને તમામ જે તે પાઠ છે એનું સોલ્યુશન મળી રહેશે પ્રશ્નોનો જવાબો સાથે. ગુજરાતીમાં પાઠ એકમ એક છે, આમાં વાત કરું વૈષ્ણવજન. વૈષ્ણવજન વિશેની માહિતી સંપૂર્ણ આપેલી છે અને એ ઉત્તમ કવિ જેવા શ્રી નરસિંહ મહેતા દ્વારા આ રચાયેલું વૈષ્ણવજન છે અને એના વિશેની સંપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધશું પ્રશ્નોના જવાબો લખવા માટે. વિભાગ બી આપેલો છે, શરૂઆત વિભાગ બીથી થાય છે. વિદ્યાર્થી મિત્રો, એમાં જોડકા આપેલા છે. જોડકાનો યોગ્ય જવાબ શું છે એનો જવાબ પણ અંદર આપણે ટીક કરેલો જ છે. વિદ્યાર્થી મિત્રો, તો વિડીયોને સ્કીપ સ્ટોપ કરી અને આપણે પ્રશ્નના જવાબો આપણા અધ્ય સ્વ અધ્યયન પોથીમાં લખી શકીએ છીએ. ત્યારબાદ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો એની જવાબ પણ અહીંયા આપી દીધેલો જ છે. વિદ્યાર્થી મિત્રો, નરસિંહ મહેતાના પદોમાં ખાલી જગ્યા વાણીનો ભાષા બળ છે તો ઉપનિષદ. ચાર નંબર છે વૈષ્ણવજન એટલે વિશ ખાલી જગ્યા એટલે કે વિષ્ણુનો ઉપાસક. પ્રશ્ન નંબર પાંચ છે સકળા લોકમાં સૌને વંદે. છ ભણે નરસિંહો તેનું દશરથ કરતા કુળ ઇકોતર તાર્યા રે. આ જવાબ છે એનો વિદ્યાર્થી મિત્રો. હવે આગળ વધશું. નીચે આપેલા પ્રશ્નનો એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર સાત છે નરસિંહ મહેતાના પ્રચલિત રચનાઓ કયા નામથી ઓળખાય છે? તો પદના નામે ઓળખાય છે. આ પ્રશ્ન નંબર આઠ છે નરસિંહ મહેતા પોતાના પદો કયા નામે જાણીતા છે? નરસિંહ મહેતાના પદો પ્રભાતિયા નામે જાણીતા હતા. પ્રશ્ન નંબર નવ, વૈષ્ણવજન ભવ્ય કોને અતિપ્રિય હતું? કાવ્ય કોને અતિપ્રિય હતું? તો ગાંધીજીને અતિપ્રિય હતું. પ્રશ્ન નંબર દસ છે વૈષ્ણવજન બીજા પર ઉપકાર કરે છતાં એના કોઈ ભાવ જાગતો નથી, તેનામાં અભિમાનનો ભાવ. જવાબ છે અભિમાનનો ભાવ. પ્રશ્ન નંબર અગિયાર
બેગમાં પડી.
અગિયાર વૈષ્ણવજન કોને વંદન કરે છે? સકળ લોકમાં સૌને વંદન કરે છે. પ્રશ્ન નંબર બાર, નરસિંહ મહેતા કોને ધન્ય ગણે છે? વૈષ્ણવજનની માતાને.
તેરમો, રામ રામ નામ શું તાળી રે લાગી પંક્તિનો શું અર્થ થાય છે? તો વૈષ્ણવજનનું ચિત્ત રામ નામની ધૂનમાં તન્મય છે. પ્રશ્ન નંબર ચૌદ, મોહમાયા કોને સ્પર્શી શકતા નથી? વૈષ્ણવજનને સ્પર્શી શકતા નથી. પ્રશ્ન નંબર પંદર છે, નકાર માટે કવિ કયા કયા શબ્દો પ્રયોજ્યા છે? ન, ન, નવ જેવા શબ્દો ઉમેર્યા છે. પ્રશ્ન નંબર સોળ, નરસિંહ મહેતાના પદો કયા છંદમાં રચાયેલા છે? તો અંત્યાનુપ્રાંત કંદમાં. ડ વિભાગમાં હવે નીચે આપેલા પ્રશ્નો ત્રણ ત્રણ ચાર વાક્યમાં ઉત્તરો લખવાના છે. નરસિંહ મહેતા કોની માતાને ધન્ય ગણે છે? તો એનો પ્રશ્નનો જવાબ આપેલો જ છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોને સ્ટોપ કરી કરી અને આપણે પ્રશ્નોના જવાબો આપણા સ્વ અધ્યયન બુકમાં લખી શકીશું. ત્યારબાદ આપણે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર અઢાર, પરસ્ત્રી જેને માતા રે એવું નરસિંહ મહેતા સાથે કહે છે, એના જવાબ પણ આપણે અહીં આપેલો છે. તો વિડીયોને સ્ટોપ કરી અને આપણે આપણા પ્રશ્નનો જવાબ મેળવી શકશું વિદ્યાર્થી મિત્રો. તો પ્રશ્ન નંબર ઓગણીસ આપેલો છે, વૈષ્ણવજન કાવ્યમાં વૈષ્ણવજનના કયો ગુણ તમને વધારે ગમ્યો સાથી? એનો જવાબ પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપેલો જ છે. તો આપણે વિડીયોને સ્કોપ કરી આ વિડીયોમાં એનો જવાબ પણ આપણે જોઈ શકશું. પ્રશ્ન નંબર વીસ, કવિના કહેવા પ્રમાણે કેવી વ્યક્તિના દર્શન કરવાથી એકોતેર પેઢી તરી જાય છે? તો એનો જવાબ પણ અહીંયા આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્ટોપ કરી અને તમામ પ્રશ્નના જવાબ આપણે મેળવી શકશું. ઈ નીચે આપેલા પ્રશ્નના આઠથી દસ વાક્યમાં ઉત્તરોમાં મુદ્દાસર ઉત્તરો લખવાના છે. તો પ્રશ્ન નંબર એકવીસ છે, કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? કવિ વૈષ્ણવજનને તીર્થ સ્વરૂપ શા માટે કહે છે? તો એનો જવાબ આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્ટોપ કરી અને આપણે સંપૂર્ણ જવાબ લખી શકીશું. પ્રશ્ન નંબર બાવીસ છે, વૈષ્ણવજન કાવ્યમાં વ્યક્ત થયેલી નૈતિક મૂલ્યો જણાવી તેનું મહત્ત્વ સમજાવો. એનો જવાબ વિદ્યાર્થી મિત્રો લખ્યો છે, તો એને આપણે સમજાવવાનો પ્રયત્ન કરશું. વીડિયો સ્ટોપ કરી તમામ પ્રશ્નોના જવાબ લખી શકીશું. પ્રશ્ન નંબર ત્રેવીસ, નરસિંહ મહેતાએ વૈષ્ણવજનમાં કયા કયા લક્ષણો વર્ણવ્યા છે? એની જવાબ અહીંયા લખેલો છે. તો આપણે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો જોઈશું. વિભાગ સી, વ્યાકરણ વિભાગ. આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર ચોવીસ છે, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એક, સમદ્રષ્ટિ. સમદ્રષ્ટિની સાચી જોડણી છે, જેની આપણે રાઈટ પણ કરેલું જ છે વિદ્યાર્થી મિત્રો. આ સમદ્રષ્ટિની સાચી દ્રષ્ટિ છે, એનો જવાબ આપી દીધેલો છે. પ્રશ્ન નંબર બે છે, તૃષ્ણા. તૃષ્ણાની સાચી જોડણી આ છે, જવાબમાં લખાઈ ગઈ છે. પ્રશ્ન નંબર પચીસ છે, એમાં અ નીચેની શબ્દોની સાચી સંધિ છોડો. તો દ્રષ્ટિની સાચી સંધિ સંધિ કઈ છે એ આપી છે ડસ્ટ વત્તા ટી. તૃષ્ણા, તૃષ્ણાની છાતી સંધિ છોડો એનો પ્રશ્ન જવાબ છે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ રહ્યા છીએ. પ્રશ્ન નંબર ત્રણ છે વ્યાપ. વ્યાપની આ સાચી જોડણી હારી છે વિદ્યાર્થી મિત્રો. ત્યારે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો આપણે.
નીચે શબ્દોની સાચી સંધિ જોડો. તો આપણે નિશ્ચલ, નિસ વત્તા ચલની નિશ્ચલ આરી જોડણી છે એની નીર વત્તા મળ એટલે નિર્મળ છે વિદ્યાર્થી મિત્રો.
હારી છે હિન્દી.
આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર છવ્વીસ, નીચેના શબ્દોમાં સમાસ કોણ કૌંસમાંથી શોધીને ઓળખાવો. વૈષ્ણવજન એ કર્મધારય સમાસ છે. રામ નામ એ દ્વંદ્વ સમાસ છે. સમદ્રષ્ટિ એ કર્મધારય સમાસ છે. ત્યારબાદ પર સ્ત્રી એ કર્મધારય સમાસ છે. પરધન એટલે કર્મધારય સમાસ છે. કામ ક્રોધ એ દ્વંદ્વ સમાસ છે. નરસિંહ એ તત્પુરુષ સમાસ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેની જોડણી ભેદ થતા અર્થભેદ જણાવો. નીંદવું, નિંદા કરવી. નીંદવું તો એનો સાચો જવાબ છે ઘાસ દૂર કરવો. બંને અર્થ અલગ અલગ. અઠ્યાવીસ, નીચેના શબ્દો પ્રત્યે શોધી લખો. એક આઈ આઈ કયા પ્રત્યય તરીકે જાણી તરીકે લાગે છે? પર પ્રત્યય. અભિમાની તો એનો પર પ્રત્યય અને વર્ણલોભી પૂર્વ પ્રત્યક્ષ પૂર્વ પ્રત્યય. ઓગણત્રીસ પ્રશ્નમાં નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ સમાનાર્થી શબ્દ શોધો શોધો એટલે અભિમાન, અભિમાનનું ઘમંડ, દ્વંદ એટલે મજબૂત, તન એટલે શરીર થાય અને સકળ એટલે બધું. આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, નિંદા એટલે ટીકા, જીહ્વા એટલે લોલક. નીચેનામાંથી જનની શબ્દોનો સમાનાર્થી શબ્દ છે ભગીની.
તો બે જ લઈને આવી મારા.
મારા હશી.
પ્રશ્ન નંબર ત્રીસ, નીચે આપેલા
દેખ એકવાર આ મારો, દેખ, મારો નહીં, તે મારા.
તો આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, આપણે નીચે આપેલા વિકલ્પો સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો.
એવું એવું મારે તારે.
અભિમાન ભાવવાચક સંજ્ઞા છે.
લે.
પીડા ભાવવાચક સંજ્ઞા છે. જનની જાતિવાચક સંજ્ઞા છે. તૃષ્ણા ભાવવાચક સંજ્ઞા છે. મોહ એ ભાવવાચક સંજ્ઞા છે. નીચે આપેલી સંજ્ઞાને બાજુના કોષ્ટકમાં યોગ્ય ખાનામાં રાઈટ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે આપેલું છે વૈરાગ્ય એ ભાવવાચક સંજ્ઞા છે, કામ ભાવવાચક સંજ્ઞા છે, ક્રોધ ભાવવાચક સંજ્ઞા છે, દર્શન એ ક્રિયાવાચક સંજ્ઞા છે, કુળ એ સમૂહવાચક સંજ્ઞા છે, માયા એ ભાવવાચક સંજ્ઞા છે અને અને નરસિંહ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. રૂઢિપ્રયોગો અર્થ સમજાવો. તાળી લાગવી, ભગની લાગવી. એકોતેર કુળ તરવા બધા પૂર્વજોના ઉદ્ધાર કરવો. નીચેના શબ્દ માટે એક શબ્દ આપો. સર્વ તરફ એક સમાન નજર, સમદ્રષ્ટિ.
સંચાર પ્રત્યે મોહમાયા ઉઠી જવી એટલે વૈરાગ્ય. જે લોભી નથી તેવું નિર્લોભી. નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. ઉપકાર, અપકાર, નિંદા, વખાણ, અભિમાન, નિર્ભિમાન, દઢ, ઢીલો, નિશ્ચલ, અનિશ્ચલ, સમ, વિષમ, વૈરાગી, સંસારી, લોભી, વણલોભી, કપટ, નિષ્કપટ, વૈરાગ્ય, સંસારિક.
કઈ લાઈ દેખી લે.
તળપદા શબ્દો આપણે જાણશું વિદ્યાર્થી મિત્રો.
મુઝે તો
આણે, લાવે, કાચ, ચારિત્ર, વણે, કપે, વાચ, વાણઠ, દર્શન, દર્શન, તીર્થ, તીર્થ, ઝાલે, પકડે, કેની, કોણી. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધી પ્રકાર લખો. જીહ્વા થકી સત્ય ન બોલે, વર્ણવાચક. વૈષ્ણવજન એકોતેર કુળતારે સંખ્યાવાચક. નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશ્લેષણ શોધી લખો. પરધન નવ ઝાલે હાથ રે રીતવાચક છે. નીચેના આપેલા શબ્દોમાંથી ધ્વનિ ઘટકો વ્યંજન સ્વર છૂટા પાડો. એના વ્યંજન વૈષ્ણવજન વૈષ્ણવનું વ્યંજન ધ્વનિ ઘટકો છૂટા પાડેલા છે વિદ્યાર્થી મિત્રો. એટલે આપણે વિડીયોને સ્કોપ કરી અને પોતાના સ્વાધ્યાય પોથીમાં પ્રશ્નોના જવાબો લખી શકીએ છીએ. હવે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. એની રીત પણ આપેલી છે. વિભાગ ડી, નીચે આપેલી પંક્તિના આશરે પંદર વાક્યોમાં અર્થ વિસ્તાર કરો. જલાવી જાતને ધૂપ સુવાસિત બંધુ કરે, ઘસી જાતને સંતો અનન્ય સુખી કરે.
એ આયુ તારો મોટો
આ વાક્યનું સંપૂર્ણ માહિતી, આ પંક્તિની સંપૂર્ણ માહિતી આ પ્રશ્નમાં આપેલી છે વિદ્યાર્થી મિત્રો.
બાપા
વિડીયોને સ્ટોપ કરી આપણે આ પ્રશ્નનો જવાબ મેળવી શકશું અને આપણા પોતાના સ્વ અધ્યયન બુકમાં લખી શકશું.
મારો
વિડીયો સ્ટોપ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો અને જોવાનું છે. હવે પાઠ નંબર બે, રેસનો ઘોડો.
બોલતા નથી તું. તારો
રેસના ઘોડા વિશે આપણે વિદ્યાર્થી મિત્રો જાણશું. પાઠ નંબર બે છે ગુજરાતીમાં. તો રેસના ઘોડાને વિભાગ એથી શરૂઆત થાય છે વિદ્યાર્થી મિત્રો. એના જોડકા આપેલા છે. એ જોડકાને આપણે આપણા બુકની અંદર આનો જવાબ લે. રેસનો ઘોડો, તો એનો બ છે નવલિકા છે નીના બહેન, તો એનો સાચો જવાબ છે અ અને ક બંને ભેગા થાય છે. તો તમારા મોંમાં ઘી સાકર ઓબ્લિક ક છે નવલકથા. તો આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પો પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. ખાલી જગ્યાઓ કુલ છ આપેલી છે, ચાર આપેલી છે અને ચારેયના જવાબો અહીંયા આપણે લખેલા છે વિદ્યાર્થી મિત્રો. તો વિડીયોને સ્કોપ કરી આપણે આગળ પ્રશ્નની અંદર જવાબ લખી શકશું. નીચે આપેલા પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર લખો. અંકિતના માતા પિતાનું સ્વપ્ન શું હતું? એ પ્રશ્નનો જવાબ છે તે ઉમદા માણસ બને.
આપણે શોર્ટ જવાબ આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો. તો આ વિડીયોને સ્કોપ કરી આપણે તમામ પ્રશ્નોના જવાબ લખીશું. સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ, પંદર કુલ આ પ્રશ્નોના જોવા માટે વિડીયોને લખવા માટે વિડીયોને સ્કોપ કરી તમામ પ્રશ્નોના જવાબ લખી શકીશું.
આ દે. ફરક હું ગયો? ફરક કોઈ લાગે?
નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર સોળ, વિનુકાકા સૌરભ અને અંકિત પાસે કઈ કઈ પ્રવૃત્તિ કરાવતા હતા? તો એનો જવાબ આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્કોપ કરી આપણે જોઈ લઈશું. પ્રશ્ન નંબર સત્તર છે, અંકિતની પાસે બેસાડી વિનુકાકા શી શિખામણ આપતા હતા? એનો જવાબ આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. તો આ વિડીયોને આપણે સ્ટોપ કરી આખો વિડીયોનો જવાબ લખી પ્રશ્નનો જવાબ લખી શકશું. પ્રશ્ન નંબર અઢાર, બાળકોના શૈક્ષણિક વિકાસને વિનુકાકા શું માનતા હતા? એનો પ્રશ્ન જવાબ આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે એ ત્યાં જવાબ વિડીયોને સ્ટોપ કરી જવાબ લખીશું. મંજુ કાકીએ નીનાબહેનની પાસે સી હૈયા વરાળ કાઢી? તો એનો જવાબ આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. આપણે વિડીયોને સ્ટોપ કરી અને જવાબ લખીશું. નીના પ્રશ્ન નંબર વીસ, નીનાબહેને શું કામ કયું કામ છોડી દીધું, શા માટે? તો એનો જવાબ આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. આપણે વિડીયો સ્ટોપ કરી જોઈ શકશું. એકવીસમો, ઉતાવળે આંબા ના પાકે અને વાવો તેવું લણો, એ બે કહેવત સાથે વાર્તાને શું સંબંધ છે તે વિશે લખો. પ્રશ્ન નંબર બાવીસ, મંજુ કાકી નીનાબેનને વ્યવહાર અને સ્વભાવ શું તફાવત છે? પ્રશ્ન નંબર ત્રેવીસ, વિનુ કાકા અંકિતને બેટા સાલ ચાલ બહુ મોડું થઈ ગયું એમ શા માટે કહ્યું? આ તમામ પ્રશ્નોના જવાબો આપણે આપેલા જ છે સ્વઅધ્યયન પોથીમાં મિત્ર મિત્રો. તો આપણે આને વિડીયોને સ્ટોપ કરી તમામ પ્રશ્નોના જવાબ લખી શકશું. પ્રશ્ન નંબર ઈ, આપણે નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તરો લખવાના છે. પ્રશ્ન નંબર ચોવીસ છે, રેસનો ઘોડો વાર્તાનું મુખ્ય પાત્ર અંકિત છે કે છે કે સૌરભ, અને છતાં વાર્તાને રેસનો ઘોડો શીર્ષક શા માટે આપ્યું છે? તેનો જવાબ આપેલો છે વિદ્યાર્થી મિત્રો. આપણે વિડીયોને સ્ટોપ કરી પ્રશ્નનો જવાબ લખી શકશું. પ્રશ્ન નંબર પચીસ, વર્તમાન શિક્ષણ અંગે તમારું શું માનવું છે સમજાવો. તો એનો જવાબ આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો. આપણે વિડીયોને સ્ટોપ કરી આરામથી જવાબ લખી શકશું. પ્રશ્ન નંબર છવ્વીસ, સૌરભની સ્થાને તમે હો તો પરિવાર પ્રત્યે કેવો વ્યવહાર કરશો? તેનો જવાબ આપેલો છે વિદ્યાર્થી. વિડીયોને સ્ટોપ કરી સંપૂર્ણ જવાબ લખી શકશો. વિભાગ સીમાં પહોંચી ગયા છે વિદ્યાર્થી મિત્રો. આપણે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધ શોધીને લખો. તો એ ચારે ચાર પ્રશ્નોના જોડણી આપેલી જ છે અને એની આપણે જવાબ પણ આપેલો છે. નિર્દોષની જોડણી, ધુઆ ફુવાની જોડણીનો જવાબ આપી લીધો, જિંદગી, અને
એ પેલું છે શું?
એનો જવાબ આ સાચો છે ઉતરણીનો. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, નીચેના શબ્દો સંધિની સંધિ છોડો. તો એનો જવાબ પણ અહીંયા આપી જ દીધેલો છે વિદ્યાર્થી મિત્રો. આપણે પરિણામનો આ સંધિ છે, સંબંધની આપેલી છે, નિર્દોષ
હા,
નિર્વત્તા દોષ
જુઠ્ઠા તું બન જાય ને.
બધાના સૂર્યાસ્તનો આપેલો છે, સંતોષ, સમતા તોષ. નીચેના શબ્દોની સંધિ જોડો, આ બધા આપેલા જ છે. અભિવત્તા આસ એટલે અભ્યાસ. આ વિડીયોને આપણે સ્ટોપ કરી તમામ પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંયાથી આપણે લખી શકશું. નીચેના આપેલા સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવાના છે, તો એ પણ અહીંયા એના અઠવાડિયું છે એનો જવાબ આપેલો છે. દ્વિગુ સમાસ એટલે બાલ મંદિરનો છે, મધ્યમ પોલી લોપી સમાસ સદબુદ્ધિનો છે, કર્મધારણા, આ દરેકના જવાબો આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્ટોપ કરી આપણે જાણી લઈશું. પ્રશ્ન નંબર ત્રીસ, બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. તો એના પણ અહીંયા જવાબ આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તો પણ આપણે જોઈ શકીએ છીએ. પ્રશ્ન નંબર એકત્રીસ, વિદ્યાર્થી આપેલા વાક્યમાંથી અલંકાર ઓળખાવો. અલંકાર ઓળખાવાના છે વિદ્યાર્થી મિત્રો. એના પણ અહીંયા ત્રણ જ પ્રશ્નો આપેલા છે અને ત્રણે ત્રણ પ્રશ્નના જવાબો આપેલા છે. વિડીયોને સ્ટોપ કરી આપણે જોઈશું. પ્રશ્ન નંબર બત્રીસ, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. એના પણ જવાબો આપેલા છે. નિર્ભય, નવલિકા, અભ્યાસના ત્રણે ત્રણના જવાબો આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો. એને પણ આપણે વિડીયોને સ્ટોપ કરી પ્રશ્નોના જવાબો લખી શકશું. તમામ પ્રશ્નોના જવાબો આપણે વીડિયો સ્ટોપ કરી લખી શકીશું. નીચેના શબ્દોને સામાર્થિક શબ્દો શોધીને લખો, એના પણ જવાબો વિદ્યાર્થી મિત્રો આપેલા જ છે, તો આપણે વિડીયોને સ્ટોપ કરી લખી લઈશું. પ્રશ્ન નંબર ચોત્રીસ, નીચે આપેલા વિકલ્પની સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. પછી ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર પોત્રીસ, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ જણાવો. એ તમામ રૂઢિ પ્રશ્નો આપેલા છે. રૂઢિપ્રયોગો નવ, નવે નવના જવાબો અમે આપેલા છે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્ટોપ કરી તમામ પ્રશ્નોના જવાબ આપણે લખી શકશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. નીચેના શબ્દો માટે એક શબ્દ આપવો, એના જવાબો પણ આપેલા છે. વિડીયોને સ્ટોપ કરી આપણે જવાબ લખી લઈશું. પ્રશ્ન નંબર સાડત્રીસ, નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દો લખો, તો એ પણ અહીંયા આપણે જવાબ લખી દીધેલા છે, તો વિડીયોને સ્ટોપ કરી લખી લઈશું. પ્રશ્ન નંબર અડત્રીસ, માગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. માગ્યા મુજબના વાક્યના પ્રયોગોનો આપણે અહીંયા જવાબ આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ લઈશું. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ લખો, એ પણ અહીંયા લખેલું છે વિદ્યાર્થી મિત્રો. આપણે સ્ટોપ કરી વિડીયોને લખી લઈશું. પ્રશ્ન નંબર ચાલીસ, નીચેના શબ્દોમાંથી વિશેષણ શોધી તેના પ્રકારો જણાવો, એ પણ અહીંયા લખેલા છે વિદ્યાર્થી મિત્રો, તો આપણે એ પ્રમાણે લખી લઈશું. એકથી પાંચ વિકલ્પો આપેલા છે, એના વિશેષણો શોધીને જવાબો લખી લઈશું. જવાબો પણ આપેલા છે, તો વિડીયોને સ્ટોપ કરી જવાબો લખી લઈએ. પ્રશ્ન નંબર એકતાલીસ છે, નીચેના વાક્યમાં ક્રિયા વિશ્લેષણ શોધીને તેના પ્રકારો જણાવો, તો એના પણ અહીંયા આપણે જવાબો લખેલા જ છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બેતાલીસ, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો, એનો પણ અહીંયા જવાબ લખેલો જ છે વિદ્યાર્થી મિત્રો. તેતાલીસ નંબર, માગ્યા પ્રમાણે મુજબ વાક્ય પ્રયોગ કરો. ત્યારબાદ આપણે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડી, નિબંધ લેખન, બાળકના જીવન ઘડતરમાં પરિવારની ભૂમિકા, એનો જવાબ સંપૂર્ણ આપેલો છે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્કોપ કરી સંપૂર્ણ જવાબ આપણે લખી શકશું ધીરે ધીરે વિદ્યાર્થી મિત્રો. વીડિયો સ્કોપ કરતા રહીશું અને પ્રશ્નોના જવાબો લખતા રહીશું. પાઠ નંબર ત્રણ આવી ગયો છે, સ્વ અધ્યયન પોથીનું શીલવંતી સાધુને, તો આપણે આગળ વધશું. એના માટે એનો વિભાગ બીથી જોડકા આપેલા છે, જોડકાને આપણે સામસામા જવાબ પણ એના આપી દીધેલા છે વિદ્યાર્થી મિત્રો, લખેલા જ છે. તો વિડીયોને સ્કોપ કરી આપણે પ્રશ્નોનો જવાબ લખી લઈશું.
નીચે આપેલા વિકલ્પો યોગ્ય વિકલ્પો પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો કુલ ખાલી જગ્યાઓ ચાર આપેલી છે, ચારેયના જવાબ આપેલા છે. સ્કોપ કરી વિડીયો ચારેયના જવાબ લખી લેશું વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલા પ્રશ્ન એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્નના જવાબ આપેલા છે, વિડીયો સ્કોપ કરી લખી લેશું વિદ્યાર્થી મિત્રો. નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો અને આપણા પ્રશ્નો આપેલા જ છે, એના તમામ જવાબો વિદ્યાર્થી મિત્રો અંદર લખેલા છે. વિડીયોને સ્કોપ કરી આપણે પ્રશ્નનો જવાબ લખી લેશું. ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, ધીરે ધીરે વિડીયોને સ્કોપ કરતા જાઓ અને વિડીયોના તમામ પ્રશ્નોના જવાબ લખતા જાઓ. ઈ નીચે આપેલા પ્રશ્ન દસ બાર વાક્ય મુદ્દા છે ઉત્તર લખો. તો પ્રશ્ન સત્તર છે, શીલવંત સાધુને કાવ્યને આધારે આદર્શ સાધુની વિશિષ્ટ જણાવો. તો એનો જવાબ અહીંયા લખેલો છે વિદ્યાર્થી મિત્રો. આપણે વિડીયોને સ્કોપ કરી તમામ પ્રશ્નો જવાબ લખો. વિભાગ સી, આપેલ વિકલ્પમાં સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો અહીંયા પ્રશ્નના જવાબ આપેલા છે વિભાગ સીમાં. તો તમામે તમામ વિદ્યાર્થી મિત્રો વિડીયોને સ્કોપ કરતા જયો અને પ્રશ્નનો જવાબ લખતા જઈએ, લખતા જઈશું. ધીરે ધીરે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્કોપ કરતા જાઓ અને પ્રશ્નનો જવાબ લખતા જાઓ, લખતા આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. ધીરે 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 આપણે વિડીયોને સ્કોપ કરતા જવાનું છે અને પોતાના વિષયના પ્રશ્નોના જવાબો લખતા જવાનું છે. વિભાગ ડી છે, વિચાર વિસ્તાર કરો. એના સ્ટોપ કરી વિભાગ ડીમાં અને સ્ટોપ કરી પ્રશ્નોના જવાબ લખી લો વિદ્યાર્થી મિત્રો. જવાબ લખતા જાઓ ને વિડીયો સ્કોપ કરતા જાઓ, જવાબ લખતા જાઓ. હવે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. આપણે પ્રશ્ન નંબર પાઠ નંબર ચાર ભૂલી ગયા પછી હવે એક ગુજરાતીનો સ્વાધ્યાયન પોથીમાં ચાર પાઠ આપેલા છે ગુજરાતીના, એમાં ચોથો પાઠનો આપણે દેખી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. ભાગ એક, એમાં એ એના જોડકા વિશે આપણે જોઈ લઈશું વિદ્યાર્થી મિત્રો, જવાબ આપેલા જ છે. પછી બમાં નીચે આપેલા યોગ્ય ખાલી જગ્યા પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચારે ચાર ખાલી જગ્યાના જવાબ પણ અહીંયા આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ એક વાક્યમાં જવાબો છે એ પણ અહીંયા પ્રશ્ન સાથેના જવાબો આપી દીધેલા છે વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્કોપ કરી આપણે તમામ પ્રશ્નોના જવાબ લખી શકશો. નીચે આપેલા નીચે આપેલા ત્રણ ચાર વાક્યના ઉત્તરો લખો, એ પણ અહીંયા આપેલા જ છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો સાથે જવાબ. તો આપણે વિડીયોને સ્કોપ કરી તમામ પ્રશ્નોના જવાબો લખી શકશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી મિત્રો. એક એક પ્રશ્નના જવાબ સાથે પ્રશ્ન આપેલ છે, તો આપણે વિડીયોને સ્કોપ કરી તમામ પ્રશ્નોના જવાબો લખી લઈશું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આગળ વધશું. ઈ નીચે આપેલા પ્રશ્ન આઠ દસ વાક્યમાં દસ ઉત્તર લખો. તો અઠ્યાવીસમાં પ્રશ્નમાં કાળા માથાનો માનવી ધારે તે કરી શકે પાઠના આધારે સમજાવો. તો અહીંયા પ્રશ્નનો જવાબ આપી દીધેલો છે વિદ્યાર્થી મિત્રો. આપણે સ્કોપ કરી વિડીયો સ્કોપ કરી અને પ્રશ્નનો જવાબ લખી લેશું. આગળ વધશું. ઓગણત્રીસમો નરેશ નરેનનું પાત્ર ચિત્રણ કરો. ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી ભૂલી ગયા પછી એકાંકીનું રહસ્ય સ્પષ્ટ કરો. ત્યારબાદ આગળ વધશું વિદ્યાર્થી મિત્રો.
મનીષાના સગપણ પાછળ આના આનંદની રહેલી ભૂમિકાનો સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર એકત્રીસનો જવાબ પણ અહીંયા આપી દો વિદ્યાર્થી મિત્રો. વિડીયોને સ્કોપ કરી તમામ પ્રશ્નોના જવાબ આપણે લખી શકશું. વિભાગ સી વ્યાકરણ વિભાગ પણ અહીંયા આપી દીધેલો છે વિદ્યાર્થી મિત્રો. નીચેની જોડણીને શોધીને લખો, એના પણ પ્રશ્નો અહીંયા જવાબ આપી દીધેલા છે. પ્રશ્ન નંબર તેત્રીસમાં નીચેના શબ્દોની સાચી સંધિ છોડો, એના પણ અહીંયા છોડવામાં આવેલી જ છે વિદ્યાર્થી મિત્રોનો જવાબ પણ અહીંયા આપી દીધેલા છે. પછી ચોત્રીસમાં નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો, એ પણ અહીંયા જવાબ આપી દીધેલા છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે આગળ વધશું. પોત્રીસમાં બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો, એક એ પણ અહીંયા જવાબ આપી દીધેલા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન સાથેના, એ પણ આપણે જોઈશું. અને આગળ વધશું. પ્રશ્ન નંબર છત્રીસ, નીચેના વાક્યના અલંકાર ઓળખાવો, તો એ પણ અહીંયા અલંકારના પ્રશ્ન સાથે જવાબ આપી દીધેલા છે, એ પણ આપણે અહીંયા જોઈશું વિદ્યાર્થી મિત્રો. પ્રશ્ન નંબર સાડત્રીસ, નીચેના આપેલા શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો, તે પણ અહીંયા આપેલો જ છે વિદ્યાર્થી મિત્રો, એ પણ આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો. આગળ વધશું વિદ્યાર્થી, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો, તો એ પણ અહીંયા આપેલા છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન સાથેના જવાબો, એ પણ આપણે વિડીયોને સ્કોપ કરી જોઈ લઈશું. નીચેના આપેલા વિકલ્પમાંથી સંજ્ઞાના સાચો પ્રકાર શોધીને લખો, એના પ્રશ્ન સાથે જવાબ આપી દીધા વિદ્યાર્થી મિત્રો. પ્રશ્નમાં ચાલે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, એ પણ આપેલો છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન સાથે જવાબો. એકતાલીસ પ્રશ્નનો જવાબ પણ અહીંયા આપી દીધેલા છે એના, એ પણ આપણે વિડીયોને સ્કોપ કરી વિદ્યાર્થી મિત્રો પ્રશ્નોના જવાબો લખી શકશો. બેતાલીસ વિરોધાર્થી શબ્દો પણ પ્રશ્ન સાથેના જવાબો આપી દીધેલા છે, તો આપણે એ પણ સ્કોપ વિડીયો સ્કોપ કરી જોઈ લઈશું. પ્રશ્ન નંબર તેતાલીસ, નીચેના વાક્યોની કર્મણીમાં ફેરવો, કર્મણીમાં ફેરવા માટેનો પણ અહીંયા પ્રશ્નના જવાબો આપી દીધા છે વિદ્યાર્થી મિત્રો, એ પણ આપણે જોઈ લઈશું. ચુમ્માલીસ પ્રશ્નનો જવાબ આપી દીધો. પિસ્તાળીસ પ્રશ્નોમાં વાક્યની વિશેષણ શોધી તેના પ્રકાર જણાવો. ધીરે ધીરે આપણે વિદ્યાર્થી મિત્રો વિડીયોને સ્કોપ કરતા જઈશું અને તમામ પ્રશ્નોના જવાબો લખતા રહીશું. સ્વાધ્યાયન પોથીમાં લખવા માટે અહીંયા તમારે ખાલી વિડીયો ચાલુ કરીને જોવાનો છે, વિડીયો વિડીયો સ્કોપ કરતા જશું અને તમામ પ્રશ્નોના જવાબો અહીંયા તમને લખતા ફાવશે. અહીંયા સ્વાધ્યાયન પોથીમાં ગુજરાતીના ચાર પાઠ આપેલા છે. ભાગ નંબર એકમાં એના તમામ પ્રશ્નોનું સોલ્યુશન અને જવાબોનું અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડી લેખન વિભાગ, એમાં ગુજરાત ઓગણપચાસમો પ્રશ્ન છે, તમારી શાળાએ જરૂરિયાતમંદ વિદ્યાર્થી માટે શું શરૂ કરેલું શરૂ કરેલા પ્રસંગોનો એ અહેવાલ એકસો શબ્દોમાં લખો, એ આપણે અહીંયા લખેલો છે વિદ્યાર્થી મિત્રો, તમે લખી શકો છો, વિડીયો સ્કોપ કરી અને લખી શકો છો. આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો પાઠ નંબર ચાર આપેલા છે ગુજરાતીના, એ તમામ ચારે ચાર પાઠનું અહીંયા સ્વાધ્યાય ભાગ એકમાં પૂર્ણ થયું છે. નેક્સ્ટ વિડીયોમાં ઇંગ્લિશના પાઠ વિશે આપણે જોઈ લઈશું વિદ્યાર્થી મિત્રો.